કચ્છથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છમાં અબડાસા પાસે હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કેમ કે આખો હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મોટા મોટા વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થવાની હિંમત નથી કરી રહ્યા, કેમ કે તેજ પ્રવાહ આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો છે અને જેથી વાહન વ્યવહાર આ રસ્તા ઉપર સદંતર બંધ થઈ ગયો છે. જાણે નદીનું ઉફનતું પાણી હોય એવી રીતે હાઈવે ઉપરથી પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. મોટી મોટી ટ્રક, બસ એક તરફ ઊભા રહી ગયા છે, કેમ કે આ રસ્તાને પસાર કરવું એટલે જોખમ ખેડવા સમાન છે. અને એ જ અપીલ પણ પ્રશાસન તરફથી, ABP Asmita તરફથી પણ થઈ રહી છે કે આવા રસ્તાઓ કે જ્યાં ખૂબ પાણી ભરાયેલા છે ત્યાંથી કેવા પણ પ્રકારનું વાહન કેમ ન હોય એ પસાર ન કરવું. કચ્છમાં સાર્વત્રિક વરસાદ છે. ખાવડાના સરહદી રણ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે, કેમ કે વરસાદનું જોર એટલું બધું છે કે રણ વિસ્તાર પણ પાણી પાણી થઈ ગયો છે. કચ્છના ખાવડા સરહદી રણ વિસ્તારના દ્રશ્યો આપ ABP Asmita ની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ક્યાંય જમીન નથી દેખાતી, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. એવો પગ પેસારો પાણીએ કર્યો કે જમીન ઉપર પગ મૂકવાની પણ જગ્યા નથી.